જય શ્રી રામ. આજે આગાહી કરવામાં આવી છે અંબાલાલ કે નક્કી છે કેરી પાક બગડશે. ગુજરાતમાં આ તારીખે વાવાઝોડું સાથે તોફાની વરસાદ પડવાની છે. અંબાલાલ પટેલ કરી છે ઘરા થંપાવે એવી આગાહી કરી. 1 એપ્રિલ 2025 ગુજરાતમાં હવામાન વિભાગ અને હવામાન નિર્ણય અંબાલાલ પટેલે તથા Paresh Goswami ભર ઉનાળો માવઠાની આગાહી હેઠળ કરી છે. કાળઝાળ ગરમી વરસતી ગરમીના ગુજરાતમાં હવામાનનો પલટો આવશે. 2થી 7 દરમિયાનનો વરસાદ વરસી શકે તેવું અનુમાન આપવામાં આવ્યું છે. તે નોંધી એની નોંધી લેજો. આજે બગલાથી મોસમમાં કેટલા વિસ્તારોમાં તાપમાન ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તે તાપમાનથી 2થી 3 ડિગ્રી વધી જાય છે, પરંતુ મહારાષ્ટ્રમાં ઉપર એક ટૂંકું તથ્ય થઈ રહ્યું છે, તેના કારણે ગુજરાતમાં વાતાવરણનો પલટો આવશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્ર અમુક જિલ્લામાં થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ આપેલી માહિતી પ્રમાણે 2 તારીખે રોજ એટલે તે આજે નર્મદાની અને તાપી જિલ્લામાં વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે 1 એપ્રિલ રોજ અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી વરસાદ પડી શકે છે. 3જી એપ્રિલ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદ પડે એવી આગાહી કરવામાં આવી છે. ત્યારે 3જી એપ્રિલ નર્મદા, તાપીમાં કમોસમી વરસાદ સંભાવના છે. હવામાન નિર્ણય Paresh Goswami જણાવ્યું છે કે આજથી હવામાન પલટો આવવાનું ચાલુ થઈ ગયું છે. સૌ પ્રથમ આ પલટો દક્ષિણ ગુજરાતમાં પલટો આવશે, તો પછી બીજી એપ્રિલમાં લઈને ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્ર જેટલા વિસ્તારોમાં હવામાન પલટો આવશે અને જગ્યાએ ઘાટા વાદળો થવાથી સૂચિત થવાથી જગ્યાએ માવઠાના ઝાપટા પણ પડી શકે અને 1થી લઈને 5 એપ્રિલ સુધીમાં રાજ્યમાં હવામાન પલટો આવશે અને છૂટો છવાયા માવઠાની ઝાપટા પડી શકે છે. અંબાલાલે એપ્રિલ મહિનામાં પહેલા અઠવાડિયાની વાતાવરણની પલટાની આગાહી કરી હતી. એ ગરમીનું જોર વધવાનું શક્યતા વ્યક્ત કરવાની સાથે અંબાલાલ પટેલે માવઠાની સંભાવના વ્યક્ત કરતા જણાવ્યું છે કે એપ્રિલ શરૂઆતમાં હવામાનનો પલટો આવશે. આંધીનો વતોડની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં ભેજના કારણે વાતાવરણમાં બદલાવ આવશે. આ બદલાવની સ્થિતિમાં અસર ગુજરાત પર જોવા મળશે. અંબાલાલ પટેલે કહે છે, 10મી એપ્રિલ સુધીમાં રાજ્યમાં હવામાનના ઘણા પલટામાં આવી શકે છે અને ઘણા ભાગોમાં વાદળછાયું અને વરસાદી છાંટા થવાની શક્યતા રહેશે. તો લાઈક કરો અને શેર કરો. જે નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.